મહાશિવરાત્રી, પરમ કલ્યાણકારી શિવતત્વનો મહોત્સવ. માઘ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશીની રાત્રિ એટલે દેવાધિદેવ મહાદેવની આરાધનાનું પર્વ મહાશિવરાત્રી. જ્યોતિષશાસ્ત્રના ગૂઢ સિદ્ધાંતો અનુસાર પ્રતિપદાથી લઈને પૂર્ણિમા સુધીની પ્રત્યેક તિથિના એક નિર્ધારિત દેવતા હોય છે. શાસ્ત્રોક્ત માન્યતા છે કે જે તિથિના સ્વામી જે દેવ હોય તે દિવસે તેમનું વ્રત અને પૂજન કરવાથી ઉપાસક પર તેમની વિશેષ કૃપા ઉતરે છે. ચૌદશની તિથિના સ્વામી સ્વયં ભગવાન શિવ છે, તેથી જ આ રાત્રિએ કરવામાં આવતા વ્રતને શિવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે. મહાશિવરાત્રિનો મહિમા અને પ્રાગટ્ય. જો કે દરેક માસની વદ ચૌદશે માસિક શિવરાત્રી આવે છે અને ભક્તો શિવયોગના સંગાથે તેને ઉત્તમોત્તમ રીતે ઉજવે છે, પરંતુ મહામાસની આ ચતુર્દશીનું મહત્વ વિશેષ છે. ઈશાન સંહિતામાં ઉલ્લેખ છે કે મહાવદ ચૌદશની મધ્યરાત્રિએ આદિદેવ ભગવાન શિવ કરોડો સૂર્યના તેજ સમાન પ્રભામંડળ ધરાવતા લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આ જ કારણ છે કે આ દિવસને મહાશિવરાત્રી તરીકે ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. સ્કંદ પુરાણના નાગરખંડમાં સ્પષ્ટ જણાવાયું છે કે શિવરાત્રીનું વ્રત સમસ્ત પાપોનો નાશ કરનારું છે અને સામાન્ય મનુષ્યથી લઈને જ્ઞાનીઓ સુધી સૌને ભોગ તેમજ મોક્ષ પ્રદાન કરનારું છે. વિરોધાભાસોનો અદ્ભુત સમન્વય. ભગવાન શિવનું વ્યક્તિત્વ વિરોધી ભાવોના અદ્ભુત અને અનુપમ સામંજસ્યનું પ્રતીક છે. તેઓ અર્ધનારીશ્વર હોવા છતાં કામ વિજેતા છે અને સંસારી હોવા છતાં પરમ વૈરાગી છે. હળાહળ વિષનું પાન કરીને નીલકંઠ બન્યા હોવા છતાં તેઓ વિષથી સર્વથા અલિપ્ત છે. તેમના એક હાથમાં પ્રલયકારી અગ્નિ છે તો મસ્તક પર પરમ શીતળ ગંગાની ધાર વહે છે. તેમના આભૂષણોમાં ભયંકર વિષધર નાગ છે તો અત્યંત સૌમ્ય ચંદ્ર પણ બિરાજમાન છે. આ સમન્વય તેમના પરિવાર અને વાહનોમાં પણ જોવા મળે છે, જ્યાં વૃષભ અને સિંહ તથા મોર અને સર્પ જેવા જન્મજાત વૈર ધરાવતા પ્રાણીઓ પરસ્પર દ્વેષ ભૂલીને એકસાથે ક્રીડા કરે છે. શિવજીનું આ ચરિત્ર સમગ્ર વિશ્વને સહઅસ્તિત્વ અને સદ્ભાવનાનો ઉત્કૃષ્ટ પાઠ ભણાવે છે. શિવલિંગ બ્રહ્માંડ અને શૂન્યની વિભાવના. શિવજીનું પ્રતીક શિવલિંગ એ વાસ્તવમાં નિરાકાર બ્રહ્મનું જ સ્વરૂપ છે. જે રીતે ગણિતમાં શૂન્ય પોતે કંઈ ન હોવા છતાં જે અંકની પાછળ જોડાય તેનું મૂલ્ય દસ ગણું વધારી દે છે, તે જ રીતે શિવલિંગની ઉપાસના મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના મૂલ્યોમાં અનંત ગણો વધારો કરે છે. આ પૂજા માત્ર કર્મકાંડ નથી, પરંતુ મનુષ્યની ચેતનાને અનંત બ્રહ્માંડ સાથે જોડવાની એક આધ્યાત્મિક પ્રક્રિયા છે. ચાર પ્રહરની પૂજા અને જીવનનું લક્ષ્ય. ગરુડ પુરાણમાં પારધી અને હરણની જે કથા વર્ણવી છે તે આપણને અજાણતા થયેલા પુણ્યના પ્રભાવની સમજ આપે છે. મૃગશીર્ષ નક્ષત્ર સાથે જોડાયેલી આ કથામાં રાત્રિના ચાર પ્રહરમાં થયેલી પૂજાનું વિધાન છે. પ્રથમ પ્રહર દૂધથી અભિષેક, દ્વિતીય પ્રહર દહીંથી અભિષેક, તૃતીય પ્રહર ઘીથી અભિષેક, ચતુર્થ પ્રહર મધથી અભિષેક.
આ ચાર પ્રહરની પૂજા વાસ્તવમાં મનુષ્ય જીવનના ચાર આશ્રમો અને ચાર પુરુષાર્થોનું રૂપક છે. જો મનુષ્ય પોતાના પ્રત્યેક કર્મને શિવતત્વ સાથે જોડી દે અને તેને શિવાર્પણ કરી દે, તો તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચારેય ફળની પ્રાપ્તિ સહજતાથી થઈ જાય છે. રુદ્રથી શિવ સુધીની આ યાત્રા એ જ મનુષ્ય જીવનનું અંતિમ લક્ષ્ય છે. આવો, આ મહાશિવરાત્રિએ આપણે પણ વિશ્વ કલ્યાણના ભાવ સાથે શિવમય બનીએ.
ॐ નમઃ શિવાય.
વિડીયો જોવા બદલ આપનો આભાર. નવીન ઉપયોગી જાણકારી મળી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરશો. ધન્યવાદ.